Patdi દરબારોનું ગૌરવવંતું રજવાડું, સોનાની હાટડી Patdi રાજવી દરબારશ્રીઓ અને દેસાઈ ભાયાતોના વંશાવલી ગ્રંથ વિમોચન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત Patdi દરબાર શ્રી કરણસિંહજી કિશનસિંહજી દેસાઈ, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતુભાઈ ભગત, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ Shri R P Patel, Institute of Town Planners ઇન્ડિયાના પ્રમુખ શ્રી એન કે પટેલ, અચલ એજ્યુકેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી અમારા વડીલ મુરબ્બી ડૉક્ટર મફતભાઈ પટેલ, ઔડાના C E O Shri D P Desai, senior cardiac surgeon doctor Rajesh Desai, eye surgeon doctor Pratap Desai, Shri Mahendra Devsinhji Desai, Shri Jayminbhai Desai, Shri Prahladbhai Patel, મંચ ઉપર ઉપસ્થિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે પ્રસંગ આજે એક નવો પ્રસંગ આપણા માટે કે ભાઈ આવું યાદ આવવું અને એ પછી એનો અમલ કરવો, અને અમલ કર્યા પછી હમણાં અહીંયાથી કહેતા હતા કે બે ત્રણ પેઢી તો અંદર હજુ આવી જ નથી શકતી, એનું મળવું મુશ્કેલ છે. એટલે ખૂબ સારી મહેનત કરી અને આપણે સૌ સાથે ભેગા થયા છે, એનો આનંદ જ કંઈક ઓર હોય. એટલે જેને કહી શકાય કે બધા જ દરેકે દરેક સમાજ આજે બધા પોતે ભેગા થઈને રહેવાથી જ ફાયદો છે, સાથે રહીએ તો ફાયદો છે, એટલી વાત છે બધાને. અને એ આપણે ભેગા થયા છીએ એનો ફાયદો હવે તમે જેટલા વધુ ને વધુ ભેગા રહેશો એ પ્રમાણે એનો ફાયદો આપણને મળતો રહેવાનો છે. બધાએ માન્ય વડાપ્રધાનશ્રીએ કીધું છે કે સૌથી પહેલું એમનું સંકલ્પ હતો કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આજે ગુજરાતમાં પણ જ્યારે પહેલું આંદોલન થયું ત્યારે અસહકાર આંદોલનથી થયું. આજે માન્ય વડાપ્રધાન શ્રી અમિતભાઈ સહકાર આંદોલન ચલાવી રહ્યા છે. સહકારથી સિદ્ધિ, એટલે સહકારથી જ આગળ વધાય એવું છે, સહકારથી જ આગળ જવાય એવું છે. Patdi અને Patdi દરબાર અને એનો સ્વભાવ, એ સ્વભાવ મારાથી અજાણ કેમ નથી? તો કે ભાઈ મારો એક મિત્ર હરેશ દેસાઈ, ભાભી અહીંયા બેઠા છે, મમ્મી પણ બેઠા છે. હરેશ દેસાઈ મારો મિત્ર વર્ષોથી, લગભગ અમે પચાસ વર્ષ આજુબાજુ અમારી મિત્રતાના થયા હશે, ચાલીસ વર્ષની આજુબાજુ. એ તમે સ્વભાવની હું વાત કરવા જઈ રહ્યો છું કે ભાઈ કોઈ પણ પરિસ્થિતિમાં ક્યાંય પણ એક નાની પણ પીછેહટ નહીં કોઈ દિવસ. કોઈ પણ પરિસ્થિતિ આવે, મુશ્કેલી આવે તો મુશ્કેલીમાં પણ લડવાની તૈયારી. આ સ્વભાવ મને લાગે છે ત્યાં સુધી બધાય પાટડીનો હશે. અને અમારે કોઈ મુશ્કેલી આવે તો એને પૂછતા કે ભાઈ આમાંથી કેવી રીતે નીકળવાનું. એટલે એનો એને એની એની આજે અમારી વચમાં નથી, એનું સો ટકા દુઃખ છે અમારા માટે. પણ હું જ્યારે બેઠો વડાપ્રધાન અહીંયા આગળ સીએમ તરીકે, ત્યારે એની તબિયત વધારે ખરાબ હતી, તો હું એને મળવા ગયો હતો, તો પણ એણે મારા માટે પણ કે આપણે સીએમ થયા પછી કેવી રીતે કામ કરવું, કયા કયા મુદ્દા ઉપર કામ કરવું, એ એની પાસે તૈયાર હતું. મને કે તું ફરી બીજી વખત આવીશ ને તારે હું તને મળીશ. પણ બીજી વખત મળવાનો સંજોગ ના ભેગો થયો. એ અમારા બેની દુઃખની વાત છે. પણ ખૂબ મજબૂત એમ કે એની પાસેથી તમે જાઓ એટલે બધી તાકાત મળી રહે, ગમે તે પરિસ્થિતિમાં તમે હસતા મોડે એની પાસેથી પાછા જાઓ. એટલે આ એક તાકાત જે છે Patdi દરબારની, એ ખૂબ સારી તાકાત છે અને એનો લાભ તમે બધા ભેગા થઈને સંગઠિત થઈને જો આપશો તો સમાજ જીવનને એનો ખૂબ લાભ મળવાનો છે. અને સમાજ જીવનને જ્યારે લાભ મળે તો સમાજમાં તો આજે પણ જે આપણે વિકસિત ભારતની વાત કરીએ છીએ, વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત બનાવવું હશે તો બધાએ સાથે આગળ વધવું પડશે. કોઈ એક રાજ્યમાં બે શહેર, બે ગામ, બે તાલુકા કે બે જિલ્લા વિકસિત થઈ જવાથી વિકસિત નથી થવાનું. આપણે આખે આખું ગુજરાત વિકસિત બનાવવું હશે તો દરેક જણે દરેક જણે પોતપોતાની જવાબદારી સારી રીતે નિભાવવી પડશે. અને એ નિભાવવા માટે આપણે એકત્રિત સૌ સાથે મળીને કામ કરીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે એમાં ખૂબ સારી રીતે આગળ વધી શકીશું. ગુજરાત અને ગુજરાત માટેની વાતો આજે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે જે હંમેશા વિઝનરી લીડર કહેવાય છે અને વિઝન છે એમનું કે ભાઈ આજે હંમેશા એમણે બે વસ્તુ સાથે કરી છે. નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખ્યું છે તો અત્યારે ટોપમાં કઈ વસ્તુ ચાલે છે, સારામાં સારી દુનિયામાં કઈ જરૂરિયાત છે, એના માટે દેશમાં શું કરી શકાય, એ બંને સાથે ધારો કે સ્વચ્છતાનું ધ્યાન રાખે છે તો સેમિકન્ડક્ટરનું પણ એટલું ધ્યાન રાખ્યું છે. ગ્રીન, અત્યારે ગ્રીન એનર્જીની વાત છે તો ગ્રીન એનર્જી માટે પણ એટલું પૂરતું ધ્યાન છે. તો આપણે બધા એની અંદર કેવી રીતે કામ કરી શકીએ એના માટેના પણ એમણે નવ નાના સંકલ્પો આપ્યા છે. આજે સમાજ જીવન ભેગું થયું છે ત્યારે બીજી પોલિટિકલ વાત નથી કરતો, પણ એમણે નવ સંકલ્પો જાહેર જીવનમાં આપણા બધા માટે કઈ રીતે ઉપયોગી છે એના માટે પણ આપણી પર ભાર મૂક્યો છે. તો એની અંદર પણ આપણે આપણું સેવા દાયિત્વ કેવી રીતે નિભાવી શકીએ એનો જો આપણે વિચાર કરીએ તો ખૂબ સારું કામ થાય એવું છે. પાણીને પાણી વાપરીએ એના માટેની ના નથી, પણ પાણી વાપરીએ છીએ તો ભવિષ્યનો વિચાર શું કરી શકાય, ભવિષ્ય માટે શું કરી શકાય? તો કેચ the rain અંતર્ગત વરસાદનું ટીપે ટીપું પાણી આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકાય, એને કેવી રીતે સંગ્રહિત કરી શકાય, એના માટેનો પ્રયત્ન આપણે બધાએ કરવાનો છે. એના માટે સરકાર પણ તમારી સાથે છે, તમારે જ્યારે જરૂર પડે ત્યારે સરકાર તમારી સાથે છે. શિક્ષણ ક્ષેત્રે પણ જો સામાજિક તમારે કંઈ પણ કરવું હોય એમાં સર તમે આજે બધા અહીંયા ભેગા થયા છો તો Patdi દરબાર માટે હું એટલું કહીશ કે તમારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે સરકાર તમારી સાથે છે. આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરતા હોઈએ છીએ કે જ્યારે કે ભાઈ આ ગ્લોબલ વોર્મિંગમાં વરસાદ ક્યારે કેટલો કેવી રીતે પડી જાય, ચક્રાવાતો ક્યારે આવી જાય કંઈ ખબર નથી પડતી. આ બધામાંથી બહાર નીકળવું હશે તો ગ્રીન કવર વધારવું પડે અને આ ગ્રીન કવર વધારવા માટે પણ એક સારો જેને કહેવાય કે સંકલ્પ લઈ અને આગળ વધી રહ્યા છે. એમાં એક પેડ મા કે નામ, દરેક જણ બેઠેલા અહીંયા આગાડી છે એ બધા જ એક ઝાડ ઉગાડે અને બીજાને એના માટે પ્રેરે, એના માટેનો પણ પ્રયત્ન કરી શકાય. સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી જવી જોઈએ. બાજુવાળા શું કરે છે, સામેવાળા શું કરે છે, પેલા એ નાખ્યું એટલે મેં નાખ્યું, આ બધામાંથી બહાર નીકળીને આપણે શું કરવું છે, આપણો સ્વભાવ હોવો જોઈએ કે આપણે સ્વચ્છતા રાખવી છે, તો એના માટેનો પ્રયત્ન કરીશું તો મને લાગે છે ત્યાં સુધી આપણે આની અંદરથી ત્વરિત જે આપણે જોઈએ છે, આપણને બધાને હવે ગમે છે સ્વચ્છતા, બધાને ગમે છે હવે, પણ આપણે એની અંદર ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા હોઈએ છીએ, એમાંથી બહાર નીકળવાની વાત. આવી ઘણી બધી નવ વસ્તુઓ માન્ય વડાપ્રધાનશ્રીએ નવ સંકલ્પો આપ્યા છે. એમાંથી આપણને જ્યાં આગાડી જે રીતે મદદરૂપ થયા, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે આપણે આજે અહીંયાથી કીધું એમ કે ભાઈ આજે વિરાસત અને વિકાસ બંને સાથે, વિરાસત એટલે ઇતિહાસ જે હમણાં કહેતા હતા અહીંયાથી વડીલ મુરબ્બી, તો આપણી વિરાસત, આપણો ઇતિહાસ તો આપણે પકડી જ રાખવો પડે, એને છોડી દઈશું તો આપણે ખરેખર ખોવાઈ જઈએ એવું છે. તો આપણી આપણી સંસ્કૃતિને મજબૂત બનાવીને આગળ વધવું પડે. અને એ જ પ્રમાણે માનનીય નરેન્દ્રભાઈએ પણ, વડાપ્રધાનશ્રીએ પણ વિરાસત અને વિકાસ બંને સાથે પેરેલલ આજે અત્યારે તમે જુઓ તો આપણી દરેક વિરાસતોનું પુનર્નિર્માણ થઈ રહ્યું હોય અને એક મોટા સ્કેલ ઉપર થઈ રહ્યું છે. એમાં રામ મંદિરથી આપણે જુઓ તો રામ મંદિર આપણી નજર સામે દેખાય એવો દાખલો. અહીંયા પાવાગઢમાં પાંચસો વર્ષ પછી ધજા ફરકાઈ, પાંચસો વર્ષ પછી અહીંયા માન્ય વડાપ્રધાનશ્રી આપણા પાવાગઢમાં ધજા ફરકાઈ છે.
એટલે વિરાસત, આપણો ઇતિહાસ જે છે એને આપણે પકડી જ રાખવો પડે. અને આપણા માટે તો આ એક જ રજવાડું છે, આપણા બધાયનું ગૌરવ જે છે એ આ એક જ રજવાડું છે, તો એને તો આપણે બધાએ પકડી જ રાખવું પડે. એટલે રજવાડામાં બેઠા હોઈએ ને રાજાનો ઠાઠ, તમે પેલા શું છે કે કોઈ પણ જગ્યાએ તમે ઠાઠમાં એમને એમ આવી જાઓ, તમે વાતાવરણ મળે ને તોય તમને આમ આમ આવે છે. જો આજે અહીંયા કેટલાને આમ ઠાઠ થઈ જશે કે બાપુ આપણે રજવાડો છે એમ. થોડો ટાઈમ તો થોડો ટાઈમ, કોઈ દેખાડી શકે, કોઈ ના દેખાડી શકે, કોઈ અંદર અનુભવે, પણ અનુભવીને જશે કે આજે આપણો ઠાઠ છે ભાઈ, એમાં કોઈ મહેમત નથી. પણ ખૂબ સારું. આજે અહીંયાથી બીજું કંઈ મારે લાંબુ અને મેં ઇતિહાસ છે અને ઇતિહાસ વર્ણવવો એ આમ પણ મારા માટે તો મુશ્કેલ જ છે. એટલે અહીંયાથી જેમણે મેં કીધું છે કે તમારો જે ઇતિહાસ છે એ મને આપજો, હું થોડો વાંચી તો રાખીશ જ. તો આપણે સૌ સાથે મળી અને આપણી જે વંશાવલી છે, પાટડી દરબાર છે, એ બધા સાથે મળી અને આપણે ક્યાં આગળ સરકારને ઉપયોગી થઈ શકે, સમાજ તરીકે આપણું દાયિત્વ સાથે મળીને કેવી રીતે નિભાવી શકીએ અને જે સંકલ્પ છે વિકસિત ભારતનો, એમાં વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર ભૂપેન્દ્રભાઈ.